યસ્ય ગોરૂપમ તસ્ય વિશ્વરૂપમ. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજનો વિડીયો ધ્યાનથી સાંભળજો. મારો એક અનુભવ શેર કરવા માટે જઈ રહ્યો છું. આપણે મગજની અંદર ઓક્સિજનનો પુરવઠો ઓછો થાય અથવા મગજની અંદર જે લોહીની નળીઓ છે, આ લોહી છે એનો પુરવઠો ઓછો થાય, લોહીની નળીઓ સંકોચાય અથવા નળીઓ જ્યારે ફાટી જાય ત્યારે બ્રેન સ્ટ્રોક આવે છે, જેને આપણે દેશી ભાષામાં કહીએ કે મગજનો હુમલો આવ્યો અથવા બ્રેન સ્ટ્રોક આવ્યો, મગજનો સ્ટ્રોક આવ્યો. મગજના સ્ટ્રોક આવે ત્યારે મગજના જે તંતુઓ હોય છે, પગના તંતુઓ ઉપર અસર થાય તો પગ લકવાગ્રસ્ત થાય, હાથના તંતુઓ ઉપર અસર થાય તો હાથ લકવાગ્રસ્ત થાય. આયુર્વેદની એક એવી થેરાપી છે જે મેં કરેલો અનુભવ છે મિત્રો, કે એ થેરાપીનો ઉપયોગ કરવાથી મગજનો જે લોહીનો પુરવઠો સાથે સાથે મગજની અંદર ઓક્સિજન છે એ પૂર્ણ સ્વરૂપે મળી રહે છે. મિત્રો, બે હજાર ચૌદની સાલમાં એક એક્સિડન્ટને કારણે મારું જે અત્યારે હું તમારી સામે બેઠો છું, મને માથાની અંદર ઈજા થઈ હતી અને જેને કારણે જે નાનું મગજ હોય છે એની અંદર ઈજા થવાથી એ નાના મગજમાં સોજો આવી ગયો હતો. ચોવીસ કલાક આઈસીયુમાં રહ્યા પછી રાજકોટની એક સારી એવી હોસ્પિટલમાં ત્રણ દિવસ સુધી ટ્રીટમેન્ટ ચાલી હતી. હવે હોસ્પિટલમાંથી મને રજા આપી દેવામાં આવી, એક મહિનામાં રિકવર થઈ ગયો, પણ ડૉક્ટરોના કહેવા મુજબ લગભગ એક વર્ષ સુધી મારે માથાની અથવા એ પ્રકારની એ રીતે કસરત કરવાનું કહ્યું હતું, પરંતુ અમુક કારણોસર હું સમયસર કસરત કરી શક્યો નહીં. અને બે હજાર ચૌદથી લઈ અને એના ચાર વર્ષ પછી એટલે કે બે હજાર સત્તર અઢારમાં મને જે મગજની અંદર નાના મગજમાં સોજો આવેલો હતો એના લીધે સવારે ઉઠું ત્યારે સવારે ઉઠતા વેત પથારીમાં ઊભો થાવ ત્યારે ચક્કર જેવું થતું હતું, જેને આફ્ટર શોક તરીકે ઓળખવામાં આવતું હતું. અને ડૉક્ટરોના કહેવા પ્રમાણે એની લાંબો સમય સુધી એલોપેથીની દવા ચાલુ રાખવી પડે એવી પોઝિશન હતી. ત્યારે એક આયુર્વેદિક ડૉક્ટરે મને આપેલી સલાહ અને મેં ઘણા બધા એવા પુસ્તકોમાં વાંચેલું કે નસ્યકર્મ અને એ ગાયના ઘીથી નસ્યકર્મ કરવાથી આવી આવી સમસ્યાઓમાં ફાયદો થાય છે, ચમત્કારિક રિઝલ્ટ મળે છે. અને બે હજાર અઢારમાં મને ખાસ કરીને જ્યારે ગરમીની સિઝનમાં જ્યારે સવારે પથારીમાંથી જાગું ત્યારે બધું ફરતું હોય એવું લાગતું હતું, જેમ કે ચક્કર આવતા હોય એ રીતે, કેમ કે નાનું મગજ છે એમાં થયેલી ઈજાને કારણે આ થતું હતું. અને નાનું મગજ છે એ આ શરીરનું સંતુલન જાળવવાનું કામ કરે છે. નાના મગજમાં કોઈ સમસ્યા ઊભી થાય તો શરીરનું સંતુલન સંતુલન ગુમાવી દેવાનો વારો આવે. આવી સમસ્યા ઊભી થઈ ત્યારે એ આયુર્વેદિક ડૉક્ટરના કહેવા મુજબ અને અનેક પુસ્તકોમાં વાંચ્યા પછી મેં નસ્યકર્મ શરૂ કર્યું. લગભગ એક મહિનો સુધી દરરોજ સવારે દિવસમાં એક જ વખત સવારે ઉઠી અને બંને નાકની અંદર દેશી ગાયનું શુદ્ધ ઘી સહેજ હુંફાળું કરીને બંને નાકમાં બે બે ટીપા નાખવાનું ચાલુ કર્યું હતું. એક મહિના પછી મને સાવ બંધ થઈ ગયું હતું ચક્કર આવવાનું અને મેં ત્યારે એ આયુર્વેદનો એક ચમત્કાર માન્યો હતો. ત્યારથી હું દરેક વિડીયોમાં કહેતો આવ્યો છું કે ગાયનું ઘી છે એનું નસ્યકર્મ છે ને એ ચમત્કારિક રિઝલ્ટ આપી જાય છે. અને ગાય છે, ગાયની અંદરથી ગાયનું દૂધ હોય, ગાયનું ઘી હોય કે ગાયના કોઈ પણ સાણ હોય, મૂત્ર હોય, દરેક વસ્તુ છે એની અંદર સુવર્ણ તત્વ છે. શા માટે આવું કહું છું? મહાભારતનું યુદ્ધ પૂરું થયું ત્યારે ભીષ્મ પિતામહ જ્યારે મૃત્યુશૈયા ઉપર હતા ત્યારે ભીષ્મ પિતામહે ઘણા બધા એવા ઉપદેશો આપ્યા હતા કે જે દરેક માણસને ક્યાંક ને ક્યાંક ઉપયોગી થઈ રહે છે. ત્યારે ભીષ્મ પિતાએ મરણશૈયા ઉપર, બાણશૈયા ઉપર સૂતેલા ભીષ્મ પિતામહજીએ પાંડવોને કહ્યું હતું કે આવનારો સમય છે, કળયુગ આવશે અને આવનારા સમયમાં યશ્ય ગોરૂપમ તસ્ય વિશ્વરૂપમ, એટલે કે જેવી ગાયની સ્થિતિ હશે એવી વિશ્વની સ્થિતિ હશે. એટલે મિત્રો આજે આપણે જોઈ રહ્યા છીએ કે ગાય છે એ કપાઈ રહી છે અને એટલે જ માણસો છે એ પણ ઓપરેશનમાં કપાઈ રહ્યા છે. ગાય છે એ કાગળ ખાય અને તડપી તડપીને મરી રહી છે અને માણસો પણ દિવસે ને દિવસે અનેક એવા રોગો કે જે રોગોની કોઈ દવા પણ મળી શકતી નથી. આટલું આધુનિક વિજ્ઞાન હોવા છતાં કોરોનાની કોઈ દવા નહોતી મળી. એટલે દોસ્તો ભીષ્મ પિતામહજીએ કહ્યું હતું કે ગાય છે ને, ગાય એ અમૃત તુલ્ય છે. કેમ કે ગાય છે ને, ગાય એટલે દેશી ગાય જેની પાછળ ખૂંધ હોય છે, જેને ઝાલર હોય છે ડોકમાં, ઝાલરમાં તમે ખાલી હાથ લગાવો ને દરરોજ તો પણ મિત્રો ઘણો બધો ફેર પડે. તમે માર્ક કરજો કે એક રસ્તા ઉપર તમે બાઇક લઈને જતા હોય અને ગાયનું ટોળું જતું હોય આખા રસ્તામાં, પણ તમે ગાયની બાજુમાં જઈને ખાલી હોર્ન બે વખત હોર્ન વગાડશો એટલે ગાયો છે એ તમને રસ્તો આપી દેશે, માર્ગ આપી દેશે. જ્યારે ભેંસનું ટોળું જતું હશે અને તમે હોર્ન વગાડજો, ગમે તેટલો હોર્ન વગાડશો તો ભેંસ છે વચ્ચેથી દૂર નહીં જાય. કહેવાનો મતલબ એ છે કે ગાયનું દૂધ છે, ગાયનું ઘી છે, દરેકની અંદર અમૃત તત્વ સમાયેલું છે, જેનાથી બુદ્ધિશક્તિ વિકસે છે. ગાયની અંદર બુદ્ધિશક્તિ અને ભેંસની બુદ્ધિશક્તિ આપણે ખુદ માલુમ કરીએ છીએ. એટલે ગાય છે ને, ગાયની અંદર અમૃત તત્વ છે, કારણ કે ગાયની અંદર સૂર્યકેતુ નાડી છે અને સૂર્યના સીધા કિરણો, સવારના કુમળા સૂર્યના તેજ કિરણો જ્યારે ગાયની ઉપર પડે છે ગાયના શરીરમાં, ત્યારે ગાયના શરીરની અંદર સુવર્ણ તત્વ ઉત્પન્ન થાય છે, જે ગાયના દૂધ, મૂત્ર અને એના સાણમાં છે એ આવે છે. અને એટલા માટે જ ગાયનું ઘી હોય કે ગાયનું દૂધ હોય એનું સેવન કરવાથી શરીરમાં પણ સુવર્ણ તત્વ જિંદગીભર ઓછું થતું નથી. અને અત્યારે નસ્યકર્મની વાત કરીએ એટલે ગાયનું ઘી છે ને એમાં ભરપૂર સુવર્ણ તત્વ જ હોય છે અને ગાયનું ઘી છે એક દેશી ઔષધિ તરીકે કામ કરે છે. એટલા માટે ખાસ કરીને આજનો વિડીયો મિત્રો, કેમ કે તમને કોઈ પણ પ્રકારની તકલીફ ન હોય છતાં પણ તમે દરરોજ, તમને દરરોજ સમય ન મળે તો અઠવાડિયામાં બે ત્રણ વખત પણ નસ્યકર્મ ગાયના ઘીથી કરવામાં આવે ને તો મગજ છે ને એને ઓક્સિજનનો જથ્થો પૂરતો મળી રહેશે, ઓક્સિજનનો પુરવઠો મળી રહેશે, લોહીની નળીઓ છે એ બરાબર કામ કરે છે. અને ગાયનું જે મૂત્ર છે, ગાયનું જેને ગામડામાં ગૌખળ તરીકે ઓળખીએ છીએ, ગાયનું છાણ છે. આ બંને વસ્તુ પણ હજારો રૂપિયાની દવા કરતાં પણ મિત્રો કારગર છે. ગાયનું જે ગૌખળ છે એટલે કે ગાયનો જે પેશાબ હોય છે, જે ઓળકી ગાય કહેવામાં આવે છે ને, આ ઓળકી જે ગાય હોય છે ને એટલે કે વાછરડી હોય છે, આનો પેશાબ છે, સવાર સવારનો પેશાબ છે, એને વસ્ત્રગાળ વસ્ત્રથી ગાળી લઈ અને એ પેશાબ છે એ અનેક પ્રકારની બીમારીઓમાં ખૂબ જ કામ આપે છે. ગાયના છાણથી પણ ચામડીના ઘણા બધા રોગો મટે છે. આવી તો ગાયના દૂધ, ઘી, પેશાબ અને છાણના ઉપયોગથી અનેક રોગો મટાડી શકાય છે. પણ મિત્રો અત્યારે ખાલી નસ્યકર્મની વાત કરીએ એટલે જ્યાં સુધી ગાયની સ્થિતિ સારી નહીં થાય ત્યાં સુધી આપણું સ્વાસ્થ્ય પણ સારું નહીં થાય. ગાય છે ને એ જ આપણા સ્વાસ્થ્યનું રક્ષણ કરનારી માતા છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.